VADODARAના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપી રોગ દવાખાનામાં છેલ્લા કેટલાક દિવસોથી દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કમળો, ટાઈફોઈડ, ઝાડા ઉલટી તથા કોલેરા જેવા રોગોના દર્દીઓની ઓપીડીમાં લાંબી લાઈનો જોવા મળી રહી છે. ચોમાસાના મોસમમાં પાણીજન્ય રોગો ઝડપથી ફેલાઈ રહ્યા છે. આ પ્રકારના રોગોથી બચવા માટે સામાન્ય જનતાએ કેટલીક મહત્વની સાવચેતી રાખવી અનિવાર્ય બની છે. ઉકાળેલું, શુદ્ધ કરેલું પાણી જ પીવું, બહારના ખાવા પીવાના પદાર્થોથી દૂર રહેવું, પાણી ભરાતા ખાબોચિયાઓમાં દવા છાંટવી જેથી મચ્છરોનો ઉપદ્રવ અટકી શકે, ટોયલેટ અને રસોડાની સ્વચ્છતા જાળવવી. આવા મોસમમાં આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતી હોય છે. આયુર્વેદમાં કેટલાક સરળ અને ઘરગથ્થુ ઉપાયો પણ આપેલા છે, જે તમારા શરીરને રોગોથી લડવા માટે તૈયાર રાખે છે. ચોમાસાની ઋતુમાં ચેપજન્ય રોગોનો ફેલાવો સામાન્ય છે, પરંતુ યોગ્ય સાવચેતી અને નિષ્ણાંત અનુસારના માર્ગદર્શનથી જરૂરી પગલાં લેવાથી આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. સાવચેત રહો, આરોગ્યમય રહો.
હા, હું ડૉક્ટર પંકજ લાલા પચારી પચાધારી છું, પીડિયાટ્રિશિયન, ચેપી રોગ. અત્યારે અમારે હાલે પંચાવન પંચાવન પેશન્ટ એડમિટ છે. ઓપીડી સત્તર અસ્સી સોની રહે છે. આમાં વધારે કેસ કમળાના હોય છે. કમળાના, ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, લેકિન કમળાના કેસ વધારે હોય છે. આ બધા પાણી રોગ, આ બધા પાણી રોગ રોગ છે. પાણી દૂષિત પાણી સે થાય છે. આ જો બહારનો ખાવાનું ટાળવા જોઈએ, બરોબર? દૂષિત પાણીથી બચવા માટે પાણી ઉબાલ કરે પછી વાપરવા જોઈએ और जो भी શાકભાજી बाजार से લાવો, वो अच्छी तरह से ધોઈ પછી વાપરવા જોઈએ.